ગફુર, તે સારું કર્યું જમીન વેચી હતી, એમાં માર્કેટ બન્યું છે. અને હું આ બીજાને ખબર પડી હોય તો લોચા પડત, પણ આપણને ખબર પડી ને આપણે ગોમાનો દુકાન વાળા તો સૌથી સારું.
અરે હારું જ છે કા, એમાં જઈ જઈને કેવું છે ગમો કા લઈ આ દુકાનો લઈ લી ને તો વળી ફાયદો જ છે મોટા ભાગનો.
વાત સાચી કરી ગફુર, બહાર ના આવે દુકાનો રાખે ધંધા કરી ના કરતા ગોમના ધંધા કરી સારું કા.
હારું જ કા, આપણો જાય છે કે આગળ એટલે ના હોય ને તો ફરી ફરી કીએ આપણા ગામનો ને, બરોબર ના હોય તો પેલા ખરા શંભુભાઈ ને કહી દઈએ.
ના ના બરોબર છે. ઓહો હો શંભુભાઈ,
હું ચાલે છે મજામાં કા?
શું છે મણકાજી, મજામાં?
હા તમે મજામાં?
હવાર
શું મજા છે જોક, હમણાં તો વરસાદના કંટાળી જાય છીએ, કંટાળી.
આ હવાર હવાર. અરે શંભુભાઈ કંટાળાતું હશે, અમે ચા પીધી ને તરત ગોમમાં ફરતા થઈ જાય છે બે જણા.
હે,
પૂછો તણ
તાન શંભુભાઈ ઓમ બેહલે કોઈ દારા નહીં વર.
કોક
જાગો જાગો, આ લોક કેટલું આગળ આવ્યું તમને ખબર છે? આપણે જ પાછળ છીએ
વાત સાચી છે,
આપણે ગોમમાં ગોમમાં રહ્યા લોક સોના સોય પોક્યું, અરે વિદેશમાં શેઠ પોક્યું.
વિદેશમાં.
અને આ તું જો તો કેટલા પૈસા કોમો અહીં, અને આ બધા ઘેર ભેગા કરીને પડે.
તાન અને આપણે તો ખરા લોકોમાં કાપવાની ઊંચા આવતા જ નહીં.
વાત સાચી છે. ને ગામમાં બાર મહિનામાં એક દાડો જઈએ છીએ.
અમે શંભુભાઈ એક વાત લઈને આવ્યા હતા અમે, આપણે ખરા ને કોક ખરા રૂપિયો બચાવો, ગમે
હા,
હા હા,
તે કરો, આગળ જો તમારા છોકરાને કોમમાં આવે ને એવું કોક કરો.
તે ના હોય તો ગફુર ઘેર ગલ્લો લાવી દઈએ, તે મોય નાખવાના રોજ.
અરે ગલ્લો નહીં.
ગલ્લો હોય હોય લાવવાની જરૂર નહીં, ગલ્લો ખરા ને અમે શહેરમાં બનાવવાની જરૂર છે. મોટી મોટી દુકાનો લઈને કોઈ જેની ગલ્લી લઈને બેહીએ ને તો કોઈ ધંધા ના થાય, મોટા પાયે ધંધા કરવા પડે,
એટલે શંભુભાઈ કહેવાનો મતલબ કહેવાનો મતલબ કે ગફુરને જે જમીન વેચી હતી ને એમાં માર્કેટ બન્યું છે.
હો,
મોટા પાયે.
ઓવે, અને દુકાનો બની છે.
અને એ દુકાનો ખરા ને સસ્તા ભાવે અમુક ડિસ્કાઉન્ટ ના ભાવે આલી દેવાનું છે. ઓહો
એટલા આમાં કેવું છે, ગફુરની જમીનમાં બની શકે એટલા એરા મારા ભાઈ બંધ ખાસ ગફુર બેવાના એ દુકાન ખરી ને આમ તો બાર લાખમાં પર બરોબર છે, પણ આપણા ગામમાં છે અને આપણા ગફુરની જમીન વેચી છે અને એના જે જમીન રાખે ને એ અમારા ખાસ ભાઈબંધ છે.
હા હા
એટલે એવાય કીધું છે તમારા ગામવાળા રાખતા હોય તો સાત લાખમાં કરી આલશું.
બોલો.
સાત લાખ?
ઓહો અમે શંભુભાઈ તમારો શું વિચાર છે બોલો?
અરે સાત લાખ રૂપિયામાં.
ગફુર, મારો વિચાર નહીં. અત્યારે છોકરાને કોક નવું કરી આલે ને એટલે મજૂરી કરતા છોકરાને જોર આવે છે.
અરે શંભુભાઈ
અત્યારે ગાડી લાવી આલી હોય છોકરાને તો ઘેર ઉભો નહીં રહેતો ગફુર. એટલે મારું મન ખરું એમાં થોડું પાછું પડે છે.
અરે શંભુભાઈ તમે પૈસા ઘરમાં પડી રાખશો ને તો કોઈ ડબલ નહીં થાય, અને દુકાન રાખશો ને સાત લાખમાં તો અરે તમે રોજના પાંચ દસ પાંચ દસ હજાર રૂપિયા તો કમાવો યાર.
તાન હા હા આજે નહીં તો કાલે ભાવ તો આવવાનો જ છે.
મણકાજી,
અરે ભાવ તો ડબલ થઈ જાય.
તાન
પૈસાનો સવાલ નહીં, પણ અત્યારની પ્રજા ખરી ને કોક નવું કરી આલો ને તો કશું કામ કરવા માંગતી નહીં, રખડવામાં હુરી. ઉત્તા તમે ગાડી લાવી આલો ને તો ઘેરથી રોજ ગાડી આલવાની, ગીજાના હજાર આલવાના અને એના તઈ લુગડે ત્યાર થઈને ફર.
પણ હું તો કઉ છું એ ગાડી લાવો એના કરતા દુકાન રાખો તો એને ખબર પડે પાછળ એના છોકરાને કોમમાં આવે યાર.
હા અરે શંભુભાઈ
કેમ સમજતા નહીં
વાત સાચી છે હો મણકાજી,
આ તો હવે
તણ?
સાધનમાં તો બાળવાનું ને આમાં બાળવાનું નહીં કે.
હા હવે તમે ગોમના છો કે એટલે આપણે પેલા વાત કરી, બાકી ખરા ને બીજો શોખ વાત કરવી હોય તો અમે ના કરી હોત.
વાત સાચી છે.
અને જો તમે ઉંમર લાયક થઈ જાઓ ને એટલે કોઈ હેતરમાં કામ કરીએ છો ખરા, તો પછી દુકાનમાં એક બેહરો તો ધંધો થશે યાર.
એટલે ના, વાત સાચી છે.
તાણ
કોમ ના થાય હોય પાર્લર કરીને બેઠા હોય ને ગફુર, પૈસા વસૂલ છે.
હા, અને રોડ ટચ છે,
હા બોલો
હે
શું આગું છે તાણ?
તાન.
એટલે હાલ છેલ્લા ભરવાના ગફુર?
હા
હાલ ખરા ને બે લાખ તો ભરવા પડશે.
હા એટલા ખરા.
હા
ઓ
બે લાખ પેલા.
હા, બે લાખ ભરવાના.
પછી ખરા ને લોન કરી દેવાની.
હા, પાંચ લાખ ની કરી લોન કરી દેવાની.
બરોબર બરોબર.
હું બોલો તમારો શું વિચાર છે?
વિચાર તો
અરે વિચારવાનું ના હોય યાર. હું શંભુભાઈ તમે
વિચારામાં વિચારામાં વર જતો રહે.
વાત સાચી છે. છોકરા મજૂરી કરીને ખવડાવે ના તો શેવટ થતા આપણા પાર્લર કરીને બેહવા થાય.
હા
લીધી હોય તો
હા વાત ને સમજી ગયા.
સમજી ગયા બરોબર.
દુકાન હો. ચમકા અતાળોનો છોકરોનો વિશ્વાસ ના રખાય મણકાજી.
અરે છેવટે અને છેવટે તમે ગોટા બોટા બનાવો, ચા બા બનાવો તોય હેડા ધંધો.
કપૂર અત્યારે જવાનું છે પહાણ પાર્ટીના,
જવાનું છે તમે પૈસા લો તો આપણે જઈને દુકાને નોંધાઈએ કે
એટલે પૈસા કેના હાલવાના મણકાજી?
પૈસા મોને ચાલવાના. અમે ત્યાં જઈને નોંધાવશું. આમ તો ખરા ને આપણા ગામવાળા બધા કહે ને તો એક એક લાઈન સર દુકાન લઈ લઈએ અને ત્યાં નોંધાઈ દઈએ.
ગફુર,
અને અમાઉ છે તમે ડાયરેક્ટ જો ને તો એના પાછા ભાવ વધારે કી. અને આમ તો ગફુરની જમીન છે અને અમે બે જણા જઈએ ને એટલે એને આલી દી કે ના ગફુરજી આયા છે એટલે આલી જ દો દુકાન.
હા
પણ ગફુર દુકાન રાખવાની ના નહીં, પણ વચી બચી દુકાન નહીં લેવી.
અરે તમે કે અરે
પહેલી કે તો બીજા નંબરની.
હા પેલી તમારી
તમે કે કણ
કેમ કે વચી હોય છે ને એટલે નુકસાન પડે છે.
ના પર
અરે
અને ગ્રાહક આવતું પેલું પહેલા નંબરમાં જ આવે.
શંભુભાઈ ચિંતા કરશો ને અત્યારે ખરા ને બધાના પૈસા ઉઘરાઈ લઈએ. ના હોય તો કાલ તમે હંગાત આવજો, પહેલી તમારી જ નોંધાઈ દઈએ.
ના ના બરોબર.
શું કેવું?
વાત સાચી છે ગફુર.
કેમ કે વચમાં દુકાન લઉં ને ગફુર, મને કોઈ ફાયદો નહીં. પૈસા તો પડ્યા છે, હમણાં
હા હા પડ્યા જ
હા બતાવો હેડો
આયા છે.
હોય કે હા એટલા જ અમે નીકળ્યા હતા.
હજો. આ તો શંભુભાઈ આપણો આગળ જાય ને એ આપણને ગમે, બાકી પરભારો ગમે તે કરે એ ચાલે.
ગફુર જોયું શંભુભાઈ તો તૈયાર થઈ ગયા. અમે જઈએ વરવાભાઈ ઘેર, પછી જે પેલા શંકરિયાની રખ રસાઈ ના કરતા કોક ધંધો કરે કે.
તાને એનો ધંધો કરે ને તો એને લગ્નમાં કોમમાં આવી જાય કે
હા હા, કોઈનું ઘર બાકી નહીં મેલું, બધો દુકાન રખાઈ દેવડાવી છે.
એટલે ખરા ને બધા બે ગયા અવરાવરા ધંધા લઈને જે ધંધા કરવા હોય એવું કેવું
લ્યો મણકા લ્યો બે લાખ
લે ગફુર.
બે લાખ પૂરા ને
હા હા ગફુર કમ્પ્લીટ.
ગણવા હોય તો ગણી લ્યો ગફુર.
કશો વાંધો નહીં. ના ના વિશ્વાસ છે,
આપણા ઘેર બંડલ પડી હોય ને એમાં એક નોટ આગી પાછી ના હોય કદી.
કશો વાંધો નહીં, લેણો તાને બરોબર.
ના ના શંભુભાઈ તમે ગણ્યા એટલે કમ્પ્લીટ જ હોય.
કશો વાંધો નહીં. અને પેલો બીજો નંબર હો, હા
હા લેણો, હા વાંધો નહીં, કાલ તો ઘર લઈ જવું. લેણો
તમે તાર કાલ હવારે નહીં ધોઈને તૈયાર થઈ જજો ચાની રકાબી પીન, અમે આવશું લેતા જઈશું.
એ હેલો શું કીધું?
કોઈ વાંધો નહીં. હેડો.
હો હાર.
વાત તો સાચી કરી ગફુરી ભાઈ, પૈસા પડે પડે ઘરમાં વ્યાજ તો આપવાનું નહીં. અને આવું કોક રાખ્યું હોત ને દુકાન તો બે બાર મહિને સો મહિને બે વર્ષે જો એના એ દુકાન વેચશે ને તો વધવાના જ છે બે ચાર લાખ રૂપિયા, કોઈ ઘટવાના તો શું નહીં. નક્કી ના કહેવાય, આ તો ભાવ ડબલ થઈ જાય. એટલે રાખી તો બરોબર. અમે કાલે ઉપડી જ જવું પડશે નહીં ધોઈ.
આ શંકરીયો ઘેર આખો દાડો રહેતો નહીં અને આ તબેલા આવતો રહેશે ગંદ તારું મારીને.
આ વાનું ઠેકાણું નહીં બોલો આપણે શેરી શેરી શંકર
હા, વાહ ભાઈ વાહ,
આવો મણકાભાઈ.
આ આયા ને
હા, હો તો ગફુર શાંતિ ચમ?
જો શાંતિ છે. તાના લોકોની જેમ આમ કરે આમ કરે અડધા થઈ ગયા છે પણ લોક.
ગફુર ને ખરું ને ગોમો હારું વિચાર્યું છે એટલે અમે બે જણા નીકળ્યા છીએ.
હવે શંકરભાઈ, હા,
આમ તો ગફુરના તો કાયમ દિયો લોકોને સારું જ વિચારા હો, કદી ખોટું નહીં વિચાર દો.
જિંદગીમાં ખરા ને હારું ના કરો તો કોઈ નહીં, પણ ખોટું તો જીવનમાં નહીં કરવાનું.
વાત સાચી છે ગફુર,
એ વાત સાચી હો ગફુર.
અમે એક વાત લઈને આવ્યો તો હું થોડા કોમે
હું લઈને આવ્યો તો વાત વળી પાછો એવું હો?
તારા કોમની વાત છે. અમે આખા ગોમો ફરતા ફરતા આટલા આયા છીએ.
આ બાજુ આવજે.
ઓહ, આ જે ગફુરને જમીન વેચી છે ને એમાં માર્કેટ બન્યું છે અને માર્કેટમાં જે દુકાનો બની છે ને એ વેચવાની છે, તારા લેવી શકે.
હા,
લે લઈને હું કરું મણકાભાઈ મારા?
અરે એ મગજ જેવું છે કે નહીં? તાને તાને ખરા ને ચાન્સ આવશે, ચાન્સ.
અને રોડ ટચ છે, અરે રોડ ઉપર તું જો ને તો દુકાન હેડ છે જબર.
હા,
અરે સાધન અવર જવર ને અરે માર્કેટ એરિયા જમશે જબરદસ્ત.
તારા નહીં તો તારા છોકરાને કોમમાં આવશે.
એ વાત તો મણકાભાઈ સાચી, પણ કિંમત હું મેલેલી હે?
અને
તો એ દુકાનની કિંમત બાર લાખ રૂપિયા છે, પણ આ તો ગફુરનો અને અમારો સંબંધ છે કે એટલે એ ભાઈએ કીધું છે કે ના હોય તો સાત લાખ રૂપિયામાં અમે દુકાન આલી દઈશું.
હા, આ તો શંકર તમારે લેવી હોય તો બરોબર.
તો તો સારું કહેવાય હો ગફુર.
અરે સારું કહેવાય, એ દુકાન તો બાર મહિનો બે વર્ષેની તો એની કિંમત વધી જશે પાછી.
શંકર, અમુક ડિસ્કાઉન્ટ છે ને એના કારણે અને સંબંધ અમારા એવા છે.
અને આપણા ગોવાળા પેલા એટલે નક બહારના તો કેટલાય આવે.
ઓહો,
ઓ
મણકાભાઈ હાલ ભરવાના જેટલા આવ્યો પણ
આ વધારે વધારે નહીં ભરવાના, બે લાખ ભરી અને પછી લોન કરી દેવાની.
હાલ પાંચ લાખની લોન કરવાની.
હા,
હો
આજે ના હોય તો રાખી લઉં લે.
બોલો હું વિચાર છે?
હા, જો શંકરે તૈયાર થઈ ગયો હો. શંકર રાખવી જ પડે દુકાન, કોઈ ઘેર ફરે કોઈ પૈસા ના કમાઈએ ને દુકાનમાં બેસે તો પાંચ પચીસ રૂપિયા ભારીએ લે એટલે.
હા, સાચી વાત છે,
મણકાભાઈ જો ઘેર પૈસા પડ્યા રહે ને તો વપરાઈ જાય, અને આ દુકાન રાખેલી હોય ને તો જાણે તાણે એના પૈસા વધારે બનાવે,
હા વપરાઈ જાય. હા સમજણો તો
સાચી વાત છે.
કિંમત તો વધે જવાની કે.
ખરો શંકર્યો.
તાને છે ગોટાની લારી કરવા થાય, ચાની લારી કરવા થાય, એ વળી હેડે જાય.
અરે ગમે તે ફરફરાદીની દુકાન બનાવો તોય વેપાર થાય એમાં તો. તાણ
બોલો, પેલા બે લાખ આપડે જો શંભુભાઈ ને આલ્યા છે, ઈ વન તો નોંધાવાની છે. આમ તારે તારો વિચાર છે?
ઈ વન લેવાની છે.
ના હોય તો હું લેતો આવું ઘેરથી.
પૈસા પડ્યા ઘેર તો તો
પડ્યા જ છે.
હા તો તો લેતા
કશું વાંધો નહીં લેતા હેડ.
ખોટા ઘેર વપરાઈ જાય એના કરતી આ દુકાન નાખી લઉં વળી.
આ તો સં ના બરોબર છે.
ના ના શંકર, આ ગફુર હારું કરવા બેઠો છે એટલા.
આ તો ભાઈ તમારા માટે. હા લ્યો
ગફુર જોયું, બે જણા તો તૈયાર થઈ ગયા હો.
હો હજી ખરા ના હોય તો વરવા ભાઈ બધા કહીએ જેટલા તૈયાર થાય ને એટલું સારું, કારણ કે આપણા જ છે કે બધા.
હા હા, એ રાખી લીધું પછી આપણે રાખવા થશે.
હો વાંધો નહીં, એટલે બધા અંગાત જતા ફાવે કે શંકરીયો કેટલો રહ્યો?
પેલા એ રે એ રે શંકર હેડ કે અમારે મોડું થાય છે.
હા
હા, આવી ગયો લ્યો. વાર તો થાય કે થોડી.
કેટલા છે?
બે લાખ પૂરા હે.
હા હા તું તો પરસે કોમમાં આવી લાગે.
અરે પર
હા
શંકર તું ચિંતા કરી પરસરી હવારે તને પાછો આલી દેવ અને તારા હું ના હોય ને તો જે દુકાન ગમે ને એ રાખવી હવારે હંગાથી આવજે.
બરોબર.
એટલે કાલે રાખવા જવાનું હોય.
કાલે હવારે.
કાલ પૈસા કાલ જઈએ કે પૈસા આલી દે નોંધાઈ દઈએ.
હા, નંબર પાડી દી કે આ નંબર ની ઓન દુકાન, આ નંબર ની આરે દુકાન
બરોબર,
હા, તે પાછા મોણકા ભાઈ લેતા જજો મને.
એટલા. અરે લઈ જાઉં લઈ જાઉં, ચિંતા કરી અમે ને કરીએ તને હો.
કશો વાંધો નહીં. લે હા મારે જવાનું છે, ખરા ગામમાં ફરવાનું છે.
હારું, અને ભૂલ ના થાય પાછો.
લે હવે હેલો
કશો વાંધો નહીં.
ઓવા તૈયાર થઈ જઈએ, નહીં ધોઈ ચારી રકાબી પીન. શું કીધું?
અરે હેલો પિયાર
અરે વાંધો નહીં.
આયો આયો
ગામમાં ફરવાનું છે.
ખરેખર આ ગફુને સારા માણસ છે ને તે મારા પાસે આયા બાપડા, બોલો. નકર મારે ઘેર પૈસા પડ્યા હતા, આ થોડા થોડા કરીને વાપરી નાખોત અને કોઈ ભારત ના આ દુકાન રાખીને તે આપણે ફરી રહે નહીં તો વાંધો નહીં, કિંમત તો વધે જવાની છે ને. ચિંતા નહીં, આમ દુકાન રાખી એટલે બીજી કોઈ ચિંતા નહીં.
જો
ગફુર ઘણા તૈયાર થઈ ગયા હો.
રાવણભાઈ તૈયાર થઈ ગયા, જીતુભાઈ તૈયાર થઈ ગયા, ચમનભાઈ તૈયાર થઈ ગયા, ભોપુભાઈ તૈયાર થઈ ગયા, ભરતભાઈ તૈયાર થઈ ગયા, જે રાહુભાઈ તૈયાર થઈ ગયા, ભૂરોભાઈ તૈયાર થઈ ગયા, ઘણા બધા તૈયાર થઈ ગયા.
અરે નોમાય ભૂલી ગયો તો ગણતો તો તે ભૂલ પડી.
આ આ પેલા બાલોભાઈ બાલોભાઈ તૈયાર થઈ ગયા.
અને પેલા શુભોભાઈ
હા હા ઈવન તો જતા કઈ પૈસા હતા, ઈવને બાપરા જતા કઈ આલ્યા છે.
કશો વાંધો નહીં, પણ હાલે તો ખરા કીવાની દુકાન તો નોંધાઈ જશે કે.
ના ના આલ્યા છે તાને. લે
અમો વરવો ભાઈ બાકી છે.
હા હા વરવાભાઈ, હા જિંદગી બેસમાં બેસમાં પૂરી થઈ જાય છે.
હા વરવો ભાઈ, અરે બેસનના પોયલા આખા કર્યામાં જિંદગી પતી જશે.
કોક આગળ વધો તાને હો. આવો.
અલ્યા ભેંસોને કરું તું પરાગ પણ ગાતે ગાતે.
હા ન્યુ બિઝનેસ આ બધું ખરા ને મિલો અને આપણે ખરા ને કોક સારું વિચારો.
અરે યાર એવું નહીં બેસ.
અલ્યા ગફુર આ છે રોટલા બારીએ છીએ.
આ છે પણ એના ઉપર કોક જોવો બીજું.
બીજું જોવો વળી.
અરે કમાવા માટે જોવો કા, આ તો દૂધ ખવડાવે.
હા તાને
અલ્યા કમા ખેતી કરીએ ના એમાંથી કમાઈએ છીએ.
ખેતીમાં ના બારો ને એટલું બારો એવું છે.
પણ તમે ચોખવટ કરો તો ખબર પડે કે મને.
અમે તમારા બાપ ગોતરમાં ખરા કદી સોય જેની ગલ્લી એવું રાખેલું દુકાન ને બધું તાને
ના
અરે ગફુરના હેતરમાં દુકાનો બની છે, દુકાનો અને
એટલે અમે
તને
વેચવાની છે.
શહેરમાં આપણે પેલી નથી રાખી જમીન.
ઈમો
ઓ
ઈમાં માર્કેટ બન્યું છે ને દુકાનો ખરા ને બધી વેચી મારવાની છે ઈ વાત.
ઈ કાન
બરોબર ભાઈ, અમુક ડિસ્કાઉન્ટ છે પાછું.
જો વરો ભાઈ, ઓમ તમે લેવા જાઓ ને તો બાર લાખ રૂપિયામાં મળે, પણ અમારા ગફુરના હેતરમાં બની શકે એટલે સાત લાખ રૂપિયા પતી જાય એવું છે.
અને ખાલી બે લાખ ભરવાના પછી લોન.
એટલે હા, પાંચ લાખ રૂપિયા લોન.
પણ ગફુર વાત મનકાજી વાત બધી સાચી, પણ તમને ખબર તો છે હાલ છે પનો પોકા એવો છે મારે.
અરે વરવાભાઈ, પનો પોકાય કે ના પોકાય, તમે ખાલી ઘરમાં બે લાખ રૂપિયા પડે છે કે નહીં પડે?
એટલા તો હશી.
હા તો પછી એટલા હાલો, પછી બીજી લોન જ કરવાની છે, વધારની જરૂર નહીં.
હા વરવા ભાઈ, હા ખરા ને આપણા કોમમાં નહીં તો છોકરાના કોમમાં આવશે, કારણ કે ખરા ને એ ને ભાવ રવાના નહીં, ભાવ તો ખરા ને ડબલ થવાના જ છે.
જો આ તમે સાત લાખમાં રાખ્યો ને, હાથ ના તો પાંચ ગણા આવશે પૈસા, પાંચ ગણા.
આ તો તમારે રાખવી હોય તો બરોબર, બાકી અમે કોઈ જોડે જબરી હવરાવતા નહીં, ગમનો હોય પેલો.
આ ગામમાં કેટલા જણાએ રાખી દુકાન પૂછ.
તમારી વાત સાચી, તમે જોડે નહીં હતા, પણ મારા પાછા વિચારો પર હાલ કરીએ મારા વાદા છોકરા પાસે આપણો ના ગોઠ.
અરે તમારા ટોંકા બાજી જાય ને એટલે ખાટલા મૂંગી રહો, એના કરતા એ દુકાનમાં જઈને પડી રહો, ચા બા બનીને વેપાર કરશો ને તોય ઘણું થઈ ગયું.
હા
એટલે મનકાજી હું કેવું છું, એ જગ્યા મોકાઈ તો છે ને દુકાન જે બનાવી છે કામ જગ્યા હાઈવે ટચ હોય એવું હોય,
તાણે હા, અરે હાઈવે ટચ જ છે, રોડ ટચ, ઓંકણ ઓંકણ પગ ઉતારે સીધા દુકાનમાં હાઈવે પરથી.
હા,
એવું હોય ને તો બધું માર્કેટનું બધું કિંમત ઊંચી ગણાય, ભવિષ્યમાં એની કિંમત વધે.
ચાન્સ આવે ચાન્સ. હા બોલો,
હા એટલે તો અમે ગોમ વાળાનું વિચાર્યું છે, નકર બીજા નહીં, એ આજુબાજુના ગોમ વાળા ઘણાય કીધું, પણ કીધું ના
હા તે કશો ના હોય તો કાલ જાઉં તે હું રાખ્યા આવું.
અરે કાલ નહીં તમારે, તમે જો હો તો ત્યાં ભાવ વધારે કે હવે.
તાને બીજું તો
આમાં તું રવા દે, જે ઓનું કોમ નહીં.
અરે
અરે ઉભા તો રો યાર.
તમે ખરા ને પૈસા મને બે લાખ આલી દો, અમે જઈને નોંધાવાના જ છીએ.
હા
એટલે ફાયના નોંધાવ્યા ખરા ને
અરે ફાઈનલ, આ બધા પૈસા છે ભારતા નહીં, આખા ગામને પૈસા આલ્યા છે. તમે જુઓ, જો આ તમે જુઓ,
બબે બબે લાખ રૂપિયા લે ગોમ વાળો જો.
પૈસા તો શું
હા ને,
તાન પછી વિશ્વાસ નહીં આવતો.
અને તમારા હે ને કોઈ દુકાન અમારે કોઈ રાખવા જવાનું, કોઈ અમારે નોમ લખાવાનું, તમારે હંગાતી આવવાનું છે તો નોમ લખાવાનું છે,
એટલે
લેજો, વિચાર નહીં
હા
બધું તમારે જ કરવાનું.
કરો, લેવાનું દેજો તમે, નોંધાવાનું હોય તો.
નોંધાવે પૈસા લેતા આવું ને હું
હા લેતા આવજો
હા લેતા હો, જો ફટાફટ.
કેટલા લાવું?
બે લાખ.
બે લાખ.
બે લાખ ભરવા
હવ વધારે નહીં ભરવાનું.
હા બે લાખ.
પૂરેપૂરા ભરવા હોય હાલ.
હા તે પૂરા પૂરા ભરો તમે, નોમ થઈ ગયા તારા જ.
અરે પાંચ લાખ રૂપિયા ભરો, સાત લાખ રૂપિયા ભરો તો પૂરું.
હો
ત્રણ
અને પેલા બધા બે લાખ ભરે
ઓવા
બધે બે બે.
તો હું એ બે લાખ પણ બીજી લોન કરાવી દઉં.
હા એ બરોબર છે, આમ તો થોડો બોજો છે એટલે
હા તો એમ કરો.
હા તો પાંચ મિનિટ ઉભા રહો, હું પૈસા લઈને આવું.
કશો વાંધો લેતા.
હા હાલ જ આવ્યો.
આ વળવો ખરો ને, આખો દાડો નરવો હોય પણ કશું કામ ધંધો વિચારતો નહીં. બોલો આપણે સારું વિચારીએ ને આજ જોજો દેખણું પૂછડું પાડા ને બધું પૂછ પૂછ કરે છે.
ના ના ભાઈ, અત્યારે મોનકા ભાઈ ના ના એટલે એવું છે, અત્યારે ખરા ને પૈસાની બહુ તંગી છે, લોકો પાસે બધી પૈસા હોય, પણ આ તો શું છે કે ભવિષ્યમાં કોમમાં આવે એના માટે ગફુર ફરે છે. બાકી આપણે કા કોઈને મદદ થાય તો વળી સારું.
ગપ ગફુર આપણે શું લેવા દે.
કોણ હા
પૈસા તો હમણાં ખરા બે બેસે વેચી હતી ને
હા,
હા
તે પડ્યા હતા ઘેર.
ચિંતા કરશો નહીં, પૈસા કોઈ હવે જવાના નહીં, પૈસા તો
હા
ના એ તો વાત સાચી છે. અને તમે ઘરના છો એટલે મારો કોઈ ચિંતા તો છે નહીં.
ઘણું લાવશે. હા હા
જો અમે ગોમ વાળાનું સારું વિચાર્યું છે એટલે, બાકી નકા અમે તો ખરા ને આજુબાજુ વાળા ઘણા પૂછે મન.
અને હાલ
હા
કારણ
મોનકાજી આ પૈસા રોક્યા હોય ને તો પાછળ કોમો આવે.
હા લેલો,
સારું કશો વાંધો નહીં, સવારે નહીં ધોઈને ચાની રકાબી પીને તૈયાર થઈ જજો. શું કીધું?
હજી અમારે જવાનું છે
હા ચા
જો
કોજે બાની જવાનું જો.
એ હારું. હા હા, સારું થઈ ગયું. આ ગફ્ફુને મોનકાજી બેવાનું હો કે હાલ બે લાખ ભર્યા હોય, પાછા બીજી લોન કરજો, પણ હાલ આટલું રોકાણ કર્યું હોય ને તો ભવિષ્યમાં કોમમાં આવશે. કશું વાંધો નહીં. કાલ સવારે નહીં ધોઈને ચા પી અને સીધી હારી મોકાની દુકાન હોય ને એ પહેલી જ રાખી દેવી છે આપણે. બીજો કોઈ પેલા ચાન્સ લેવો એટલે ના લેવો તો પણ આપણે પહેલી દુકાન રાખી જ લેવી છે. પછી બીજી બધી વાત ધંધો જેવું કરો કે ના કરો પછી આપણા મનમાં રાખવાનું, પણ હાલ દુકાન તો રાખી લઈએ. કશું વાંધો નહીં. હળો, હાલ તો પૈસા લે, કાલ સવારે અંગાત જાય નાખી લઈએ દુકાન.
જ્યાં હતા ગામમાં ફર આપણું ગોમ ખરા ને, આમ તો સારું જેવું આપણે કહીએ ને એવું કરે ખરા.
આખું ગોમ ફરે ને બપોર ચડી જાય. બોલો ગફુર, વાત સાચી કર્યું, પણ આ ગોગરો બેસી ગયો. બોલ, બોલ્યામાં બોલ્યામાં.
યાર અમુ મનકાભાઈ કાલ ખરા ને મનકાભાઈ બધા અંગત લઈ જઈએ, જેને જે ગમે એ રાખે કા.
હમ હા, અને આપણે શી ખબર નહીં પડે, આપણને ગમે ને દુકાન રાખી લેવાની, કોઈના અંગાતે લઈ જવા નહીં જો બખાડો કરવા. હું તો કઉ છું
અરે મનકાભાઈ લઈ જવા પડીએ, તમને ખબર ના પડે પછી કી ગદ્દારી કરી, મારા આ રાખવાની હતી પેલી રાખવાની હતી એમ કરીને.
કશો વાંધો નહીં, પૈસા ઈવાના છે, દુકાન ઈવાન રાખવાની છે, આપણે એવું કે ના પાડવી પડે.
હા ને
આવું તો લઈ લેજે તું તાર, ચા પાણી કરાવશું તો આપણે કરાવશું, શું વાંધો છે?
હા, હવારે હવારે વહેલા ઉઠજો બરોબર, એટલે નીકળી જઈએ.
કશો વાંધો નહીં. એ હારું હેડ.
હે ભરત તો લઈ જાય છે.
અરે ગફુર, તને ખબર નહીં પડતી, તું ગોડો માણસ છે.
ચમ એ
આ પરસ ને લઈ જઈને મારા તિજોરીમાં મૂકી દઉં એટલે ત્યાં સુરક્ષિત પડી રહે. અને તારા ઘરમાં શોકન મેલું પેટીમાં ને બધા તાણ.
હા હા એ તો વાત સાચી છે. હા હા
અરે ચાર લોકર છે, ચાર લોકર તિજોરીનું તાણ.
હા, કશો વાંધો નહીં તને હેર. અને હવારે વહેલા ઉઠ જાવ પાછો
અરે હવારે તું જો પાંચ વાગે તો હું જાગતો છું હો.
એટલે ઓમ
પાંચ વાગે કાયમ મારા ઉઠવા જોવા છે, ભેંસને દોવાનું હોય એટલે એટલે કઉ છું હો.
કશો વાંધો નહીં લે. હો હા સારું,
અને કમ્પ્લીટ તૈયાર થઈ બધો કે જે આવી જાય. શું કીધું?
હા વાંધો નહીં. હા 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 તન હો.
હારું તાર હું નીકળું. હાર.
હા ટાઈમ થઈ ગયો છે, ચાર વાગ્યાનો ઉઠ્યો છું. અરે મોનકો ભાઈ શીખાય કેમ આવ્યો આવ્યો હજુ આવ્યો નહીં, શું કરવાનું? દરવાજો તો બંધ છે. ઓહો, ગન્ને તારું માર્યું છે ને. અરે જ્યાં તો જ્યાં છો મને કી તે વહેલા આવી જજો બધો લઈને, પણ એરા જ ગયા નહીં અત્યારે, એરા તો નહીં પહોંચી ગયા ડાયરેક્ટ. રો મારો વૈશો મોનકો હો, ફોને કર્યો નહીં, મારા વાનો શોખ હરવો. બોલો શું કરવાનું, કોઈ સમજણ પડતી નહીં. મારો વૈશો આ કેટલો ચાલક છે, ડાયરેક્ટ પહોંચી ગયો છે. ના તો ત્યાં ઓટો મારી આવવું પડશે મારા દુકાન જઈને. કદાચ એ જઈને બેસી ગયો હોય તો લાય એકન જતા હોય પેલા, ના હોય તો શું કરવાનું? બે ત્રણ દાડા થઈ ગયા એના ઘેર હરિયો કાઢી કાઢીને પાછો આવું છું, બુટનો તળિયો ગઈ ગયો, પણ મારો વૈશો મોનકો ઘેર આવતો નહીં. શિખર સો જ્યો છે એ કોઈ સમજણ પડતી નહીં. અને ગોમ વાળા બુઓ પાડે છે કે સામે જવું, હું તો વાયદા પ્રમાણે વાયદા કર કર કરું છું. મારા ગોમવાળાને હું જવાબ આપું બોલો? હા મોનકોઈનું બેટ જાય, એનું નખો જાય, શિખર સો નાઈ જો તો પૈસા લઈ વાત કરવા નહીં રહ્યો. હા મને ખબર પડી હોત ને એ દાડા કા પૈસા લઈને ફરાર થઈ જવાનો છે તો પ્રસ હાલો જ ના. હા હાથે કરી નીકળ લઈ ગયા સારા પ્રસ પૈસા, આ તું લઈને ફરાર થઈ જાઉં કા? મારો વસ્યો કેટલો ચાલાક બોલો. મારા એનો શોખ ખોરવો.
શું કરવું મને કોઈ સમજણ જ નહીં પડતી, મારું મગજ કોમ નહીં આપતું, હરખીતના ઊંઘાય આવતી નહીં. આ ગોમના ઘડી ઘડી આયા કે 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 કરે છે કે હું કર્યું હું કર્યો, મારા હું જવાબ આપવો ગોમવાળાને બોલો. મનકો એક વખત હાથમાં આવી જાય ને તો એને એવો કૂટું એવો કૂટું ને જિંદગી ભર યાદ રાખ. એનું બેટ જાય, એનું નખો જ જાય, શિખર હું કરવાનું બોલો. આવા માણસો પર વિશ્વાસ રાખીએ ને એ જ મારા વચ્ચે વિશ્વાસ તોડી નાખે છે. એટલે ખરા ને કોઈનો વિશ્વાસ ના રખાય આટલો બધો, જેટલો વિશ્વાસ રાખ્યો તો બોલો આના ઉપર. પણ આ મારા વચ્ચે વધારે પૈસા પાહેલા છે ને એટલે આના લઈને ફરાર થઈ ગયા છે.
કપૂર એવા કઈ છાણ તો બેહી રહો
આવો શંભુભાઈ, અમે હાખો બે દાડા
શેમ?
પણ ખરા પેલા શેઠ જે દુકાનવાળા એ બહાર ગયા છે.
હા હમ ગફુર બે દાડા હા નહીં ખાનો, ચાર દાડા થયા, બીજા બે દાડા થાય એટલે સો દાડા થાય.
ના ના આવી જશે એટલે તમારું પાકું જ છે, નોંધાઈ જ જા,
એટલે પણ મારે તો ત્યાં આવવું પડે કે ના આવવું પડે જોવા.
લઈ જા, જોવા જોવા લઈ ગયો.
ગફુર બે દાડા વાટ જોવી નહીં, ના હોય તો બે લાખ પાછા આલજે, બે લાખ પાછા લાય હેડ.
અરે શંભુભાઈ નો ભાવ આવશે, શાંતિ રાખો, ઘણું એમાંથી કમાવાનું છે.
અલે ભાવ તેલ લેવા જો તું અત્યારે બે લાખ હાલ, બે ના ચાર દાડા છે, ચાર ના હજી બે દાડા, એટલે સો દાડા થોય લ્યા.
એટલે તમારો ગફુર પર વિશ્વાસ નહીં.
ઓય બોલો કે બસ હું આવો એટલે તમારો વિશ્વાસ રખાતો હશે.
આવો વરવા ભાઈ, બ્યો બ્યો બ્યો, કેમ કેમ એવું કર્યું?
કેટલા દાડા થયા આજ?
હા હા, એટલે શેઠ બહાર ગયા છે કા એટલે
એટલે એવું કર્યું છે
અલ્યા શંભુભાઈ દુકાન રાખવા બે લાખ રૂપિયા આલ્યા.
ગફુરિયા, બે લાખ મારા, બે લાખ હોના, બે લાખ હોના, સો લાખ રૂપિયા છે.
આખા ગોમની દુકાનો નોંધાવાની છે.
એટલે ચાની પછી
એટલે નહીં નોંધાવી આ પૈસા તું પાછા આલજે, બે લાખ પાછા આલવાનું કરે.
પાછા લાવીને ભાઈ તું પૈસા લાવજે.
હાલ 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 ખોકી યાર, તમે બધા લઈ મંડ્યા છો તે
હા કામ હા કામ ચાર દાડા થયા આજ.
અલ્યા કેમ કેટલા દાડે ટલ્લાવ હતું તો
ગફુરિયા
તાલાલ તો નહીં.
તાણે?
આમાં હા કોક પેલો શેઠ ખરા ને દુબઈ ગયો છે.
અલ્યા ડૂબાઈ ગયો તો અમે એને કાઢવા જઈએ વાત કરે તે.
ગફુરિયા પૈસા ખરા ને આ તમે લઈ લીધા છે, દુકાનોનું નામ છે. બે લાખ હાલવાન કર, બે લાખ હાલવાન કર.
આમ હા ખોકી યાર,
એ દાડા તો હુર ચરાઈને આવી ગયો તો કે દુકાન લઈ લ્યો, દુકાન લઈ લ્યો, બે લાખ લાહે.
મારા થોડા અહીંયા લોચા પડી ગયા છે.
અરે લોચા પૂંછડામાં પેઈ જા હોય, મારો લોચો મોટો પડ્યો છે એનું હું
કીજ કે પૈસા આલ્યા થોડા કાગળ આલ્યા.
અલે હા હા, પણ વરવા ભાઈ આમાં વાત કેવી છે.
હાલવાના છે કે હાલવાના કે ને?
આલુ આલુ પેલા વાત તો અભરો. આમાં આખા ગામમાં ફરીને અમે આયા ને અમન કો ભાઈ બે જણા તે પ્રજ આખું ભરાઈ ગયું.
કપૂરિયા
હા
તેમાં મારા ઘેર મેલવાની જ જગ્યા નથી. તે મોનકો એમ કે કે લાય મારા તિજોરી મેલ્યો પૈસા, અને હું હવારે જો ને તે મોનકો હતો જ નહીં ઘેર, તારું માર્યું તું.
એ અલે ગફુરા માર જોવા ના આવે.
અરે ગફુરિયા મોણકો પૂંછડામાં પેહી ગયો, તું પેલા બે લાખ હાલવાન કર. અરે એની તિજોરી તૂટી જવે તો તૂટી જાય, પણ હાલ મારી તૂટી જઈશ એનું હાલી દો નહીં, બે લાખ હાલવાન કરું પોતા
હા મોનકો આવી એટલે હાલી દ્યો યાર.
તું લેતા આવજે કરજે.
હાલ તો લાવું યાર.
પૈસા તું જ લઈ ગયો છે,
અલ્યા મફત આવે, મફત આવે. બે લાખ રૂપિયા કમાવે એટલે કેટલી મહેનત થાય તાણે બે લાખ રૂપિયા આવે.
તું હાલ દેજે મારા બે લાખ હાલ દે.
આમ શંભુભાઈ મારું દર તો સમજો કોક યાર,
અમે તારું અમજવાન છલે દાડા તો તાકા તોડતો તો ને.
પણ મને ચો ખબર હતી આ મારો વચ્ચે આવો ઘા કરશે.
પૈસા હાલવાના છે કે નહીં હાલવાના એમ કહેજે ખાલી.
હા એક કામ કરો, તમે કાલ સવારે આવજો જો.
હા કાલ સવારે આવી ગયો. જો પૈસા નહીં આલે ને ગફુરિયા તો તું નહીં હોય ઘેર, એટલી હોર રાખજે.
હા, ફાઇનલ. હા હા, નેકળો કાલ.
મારા પૈસા જો.
અમે એનો કાલનો વાયદો કર્યો, અમારો વાયદો હે.
હા, અમર વરવા ભાઈ, આપડે તો સંબંધ સારો, તમે ગન્ના અમે તમે ખરા ને, હું નહીં પોય.
એ એટલે હું ને કોણ?
એ વરવા વરવા વાપર કે આ મરી જા તો પૈસા ચાલ લે લે.
એટલે પૈસા ના આલે અમે. અરે મરજો તો જો આપણે બે લાખ જાય એનું પણ.
અલે મારે તો મોણ મોણ ભેગા કરે બે લાખ વાત કરી હતી.
હાલી ગયો
અને અમારા જોતી આયા છીએ.
તાર પર શાંતિ રાખ કે
જો. એ એ આ
વાયદો વાયદો કરતો હતો
ગપુરિયા.
કાલ બપોરે, કાલ બપોરે
ફાઇનલ ને.
અને
ફાઈનલ. તમે ફાઈનલ, તમે ના કરજો.
જો આ તો કોકરી દબાય કાલ હમુર દબાઈ દે.
હા હા, તમે ના કરો, તમારે બેનું નહીં, તમે બે તમે નીકળો.
અમાર બે નહીં.
હવે શંકર, આપણે તો જાણા હતા, બે જણા અંગાત ચડ્ડીઓ પહેરીને શાળામાં જતા, તને ખબર છે?
આવું જ કર બપોરે પાછો.
એપડી પેપડી રમતા, શાળામાંથી પણ રિસેસમાં ઘેર આવતા રહેતા. તને ખરા ને પાંચ વાર પછી ફાઈનલ.
અલ્યા હું વાત કરે તાણે પાંચ વર કાઢવાનો મારા પૈસા ઓલે મારે કાલના કાલ જોવું.
ચમ ભાઈબંધી નહીં, તાર બાપો મારા બાપો બે એટલું અંગાત રહેતા, ચોવીસ કલાક મરચું રોટલો ખાતા, ખબર છે?
તે એ ભાઈબંધી જઈ તેલ લેવા પૈસાની વાત કર પેલા.
આમ હા ખાઈ જાય તો હું હતો છે.
ના
અમુ શંકર યાર, અમુ વક મારો નહીં.
હું તાણ મારો છે વાત કરે તે
એટલે વક પેલા મોનકાનું છે યાર, પૈસા લઈને બધા ફરાર થઈ ગયો છે. આમ આવા તને જ ખુલાસો થાય ઓનો.
તે હું કરું પણ મને એ વાયદો કર.
હવે તને તો હું વાત, તું પોદાર હા ખાઈ તો
પોત દારા નહીં, હું તો બે દારા જ હા કહું.
હા બે દારા છે, પણ તું અત્યારે ને કર.
ફાઇનલ આલી દેવા પડશે હો.
હા હા, આલી દ્યો. મારા ખરા ને ખુદકુશી કરવાનો વારો આવ્યો છે. આ મારો વૈશો મોનકો ખરા ને પૈસા લઈને બહાર ફરાર થઈ ગયો છે અને હેસ કરતો હોય છે. આ મારા શું કરું? ના હોય તો મારે ખરા ને પછી તારું મારીને જતું રહેવું પડશે. મારે કોઈ કોણ નિરાકરણ લાવવું પડશે. આ મોનકો પૈસા લઈને ફરાર થઈ ગયો, એનું કોઈ થયું છે, કોઈ તકલીફમાં છે? મારે કોક કરીને એનો ખોરો તો પડશે. ના હોય તો એને ખોરવા ના કરવા દે અત્યારે. મારા વાત જોવી નહીં, નકર પેલા વાયદો ન પાછા ઘેર આવીને બેસી જાય છે. આ વખત તો મારો જીવ લઈ લે છે, પણ આ વખત ખરા ને ગમે તે કરીને મોનકા ખોરીને ઘેર લાવવું પડશે અને બધાના પૈસા પાછા લઈ દેવા પડશે. ગામમાં હારું કરીએ ને તોય મારા પૈસા બધા હોમાં પર. અમે કરવાનું હું બોલો, હું તો હારું જ કરવા જતો તો કા, પણ એનું બેટ જાય વાનો સંગ કર્યો મોનકાનો. અને ખબર છે અમે કૂતરાનો સંગ ખરા ને કાચી ના જાય. હા, એવું જ થઈ રહ્યું છે. ના હોય તો મોનકાન પેલો ખોરવો પડશે. ના કરે તો પોલીસ કેસ કરું, પણ એને ઘેર લાવવો છે ગમે તે કરીને.